સુરેશચંદ્ર દત્ત એ નાગ મહાશયના ગાઢ મિત્ર હતા. બંને વચ્ચે અનેક વખત ધાર્મિક ચર્ચા થતી, પરંતુ કેવળ શબ્દોની સાઢમારીથી નાગ મહાશયને સંતોષ થતો નહીં. એક વખત તો ભારે વેદનાપૂર્વક એમણે સુરેશને કહ્યું, કેવળ વાદવિવાદમાં સમય વેડફાઈ જાય છે. જ્યાં સુધી પ્રત્યક્ષ અનુભવ થાય નહીં ત્યાં સુધી આ જીવનનો કશો અર્થ નથી. આવી મનસ્થિતિ પછી થોડા જ વખતમાં તેમનું શ્રી રામકૃષ્ણ સાથે મળવાનું થયું. સુરેશચંદ્રએ કેશવચંદ્ર સેન પાસેથી દક્ષિણેશ્વરના આ સંત વિશે સાંભળ્યું હતું, પરંતુ નાગ મહાશય પાસે તેમણે આ વાતનો 2 માસ સુધી ઉલ્લેખ સરખો કર્યો ન હતો. પણ આખરે જ્યારે તેમણે નાગ મહાશયને સઘળી હકીકત કહી ત્યારે એ દક્ષિણેશ્વર જવા અત્યંત અધીરા બની ગયા. બીજે જ દિવસે બંને મિત્રો શ્રી રામકૃષ્ણની મુલાકાતે આવી પહોંચ્યા. ઓરડાની બહાર હાજરા મહાશય બેઠા હતા. પરમહંસજી અહીં રહે છે એવા પ્રશ્નના જવાબમાં તે બોલ્યા, હા, તેઓ રહે છે તો અહીં, પરંતુ આજે તો એ ચંદ્રનગર ગયા છે. બીજા કોઈ દિવસે આવજો. થાકમાં હતાશા ઉમેરાઈ. બંને જણા પાછા જવાની તૈયારીમાં હતા એટલામાં ઓરડામાંથી એક જણે તેમને અંદર આવવાનું કહ્યું. એ શ્રી રામકૃષ્ણ પોતે જ હતા. પ્રેમપૂર્વક સત્કાર કરતા એમણે ખુલાસો કર્યો કે અજાણ્યા ભક્ત લોકોને મારી પાસે આવતા રોકવા માટે હાજરા કોઈવાર એવી એવી લુચ્ચાઈ કરે છે. એ પછી તેમણે એમને પોતાની પાસે જ બેસવાનું કહ્યું. ભાવથી ઉભરાતા નાગ મહાશયે શ્રી રામકૃષ્ણના ચરણોને સ્પર્શ કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ એમણે ચરણો ખસેડી લીધા. નાગ મહાશયે આનો એવો અર્થ ઘટાયો કે હજી પોતે એમના ચરણોનો સ્પર્શ કરવા માટે લાયક બન્યા નહીં હોય. શ્રી રામકૃષ્ણ તરફ તેઓ એકીટશે જોઈ રહ્યા એટલે તેમણે પૂછ્યું, આમ શું જુઓ છો? નાગ મહાશયે ઉત્તર આપ્યો, આપના દર્શન કરવાની ખૂબ ઈચ્છા હતી અને આજે તે પરિપૂર્ણ થાય છે. પછી શ્રી રામકૃષ્ણએ એ બંને મિત્રોને પંચવટીમાં જઈને ધ્યાનમાં બેસવાનું કહ્યું. થોડા સમય પછી તેઓ એ બંનેને મંદિરો દેખાડવા માટે લઈ ગયા. 5 વાગ્યા એટલે બંનેએ જવાની રજા માગી. શ્રી રામકૃષ્ણએ કહ્યું, વારું, પાછા આવજો. એવી રીતે જ આપણો એકમેકનો ગાઢ પરિચય થશે. બીજી વાર જવાનું થયું ત્યાં સુધીમાં તો નાગ મહાશય શ્રી રામકૃષ્ણને મળવા માટે તલપાપડ થઈ રહ્યા હતા.
બીજે અઠવાડિયે જ્યારે એ દક્ષિણેશ્વર જઈ પહોંચ્યા ત્યારે એવા ભાવપૂર્વક એમણે ઓરડામાં પ્રવેશ કર્યો કે શ્રી રામકૃષ્ણ બોલી ઉઠ્યા, સારું થયું તમે આવ્યા, હું તમારી રાહ જોતો હતો. થોડીવાર રહીને એમણે ઉમેર્યું, તમારે મૂંઝાવાનું કંઈ જ કારણ નથી. તમે ઘણી ઊંચી ભૂમિકા સિદ્ધ કરી છે. પછી તેમણે એને હુક્કો ભરવાનું કહ્યું. એ કાર્ય માટે નાગ મહાશય ઓરડાની બહાર ગયા એટલે શ્રી રામકૃષ્ણે સુરેશને કહ્યું, તમને ખબર છે, આ માણસ વૈરાગ્યના જ્વલંત અગ્નિ જેવો છે.